તમે જે ફોર્ડ ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે. વિડીયોની અંદર આ ટ્રેક્ટરની ટોટલ ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ફોર્ડ ટ્રેક્ટર વેચવાનું છે, ફોર્ડ છત્રીસો, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો ઓગણીસો ને પંચાણુંના મોડલનું આ ટ્રેક્ટર, તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. અત્યારે આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં, engine powerful, gear hydraulic complete, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, ખોટો તમારે ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ છે. ખેડૂત મિત્રનું ઘર ઘરાવા ફોર ટ્રેક્ટર, કલર કામ કરેલું છે, તમે જોઈ શકો છો, સડો નથી. ટાયર નવા જોવા મળશે, નવા ટાયર છે ટ્રેક્ટરની અંદર. કિંમત અંદાજિત એક લાખ અને પિસ્તાલીસ હજાર. કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવાનું હોય, આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ફોર્ડ છત્રીસો જિલ્લો બનાસકાંઠા અને જેના ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. છન્નું છ સોરી બાણું છ ચોપનવાળા નંબર પર કોલ કરી ફોર્ડ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.